નડિયાદમાં સ્કૂલ વિદ્યાર્થીઓનો જોખમી મુસાફરીનો વીડિયો viral થયો છે. વિડીયોમાં દેખાતા આ વિદ્યાર્થીઓ નડિયાદની જીવન વિકાસ સ્કૂલના ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ હોવાનું સામે આવ્યું છે. મહુધાના બગડુ ગામે એનએસએસ કેમ્પ માટે આ વિદ્યાર્થીઓ જઈ રહ્યા હતા. જોખમી મુસાફરી વીડિયો મામલે આચાર્યને પૂછવામાં આવતા તેઓએ ભૂલ સ્વીકારી છે. શાળાનો સમગ્ર સ્ટાફ નેશનલ મેન્સ કમ મેરિટની પરીક્ષા કાર્યમાં વ્યસ્ત હતા તેવું આચાર્ય દ્વારા જણાવવામાં આવ્યું. ત્યારે સમગ્ર મામલે પ્રોગ્રામ ઓફિસરને નોટિસ આપી ખુલાસો માંગવામાં આવશે. ખુલાસો આવશે તેવું આચાર્ય દ્વારા જણાવાયું. હકીકતલક્ષી અહેવાલ મેળવી જે કંઈ પગલાં ભરવાના થતા હશે તે ભરવા માટેની વાત પણ આચાર્ય દ્વારા કરવામાં આવી છે.
એનએમએમએસની પરીક્ષા, નેશનલ મેન્સ કમ મેરિટની પરીક્ષા હતી, એટલે સવારે દસ વાગ્યાથી અમારો સ્ટાફ અને અમે, હું પણ પરીક્ષા કાર્યમાં રોકાયેલો હતો. અમારા એનએસએસના પ્રોગ્રામ ઓફિસર દ્વારા કદાચ આ વિદ્યાર્થીઓને જો લઈ ગયા હશે એ રીતે, પણ એની મને બહુ જાણ નથી, પણ એમનો હકીકતલક્ષી અહેવાલ એમને લેખિત ખુલાસો આપી માગી અને જાણી લઈશું કે એમણે કઈ રીતે આવી રીતે ચૂક થઈ છે અને એ બાબતે અમે એમની વિરુદ્ધ જે પણ કંઈ એક્શન લેવાના હશે લઈશું.